અમે જઈએ છીએ અત્યારે Chotila અને Chotila થી જઈશું મોરબી. તો હું છું, ઝાંસી છે, પછી દિવ્ય છે. તો અમે ચારે જણા જઈએ છીએ Chotila. વટામણ ચોકડી મારી મમ્મી આવીને બેઠી છે, તો એને પણ જોડે લઈ લેવાની છે. એટલે અમે પાંચેય જણ જઈશું Chotila. Chotila માતાજીએ જો અત્યારે દર્શન થશે તો અત્યારે દર્શન કરીશું, નહીંતર પછી કાલે દર્શન કરીશું. કાલે જો અવાશે તો કાલે, કાં તો પરમ દિવસ અવાશે તો પરમ દિવસ, એટલે કે રિટર્નમાં દર્શન કરીશું જો અત્યારે નહીં થાય ને તો. તો ચલો જઈએ Chotila, દર્શન કરીએ અને તમને પણ સાથે દર્શન કરાવીશું. આગળ જે પણ કંઈ થાય એ તમારી સાથે શેર કરીશું, તો vlog માં બન્યા રહેજો. વટામણ ચોકડી અમે પહોંચી ગયા છીએ.
એક્ટર.
અહીંયા સર્કલ બને છે ને એટલે ટ્રાફિક થોડુંક થઈ જાય છે. એ તારાપુરથી આવીને એટલે મેં એને રોડ ક્રોસ ના કરવો પડે ને, એટલે મેં કહ્યું કે અહીંયા ભાવનગર રોડ ઉપર બેસજે અહીંયા હોટલમાં. એને આ ઘણો ટાઈમ થયો છે અહીંયા ભાવનગર સામે
અહીંયા સાઈડમાં.
એના કહ્યું કે જો આ બેઠી, આ રહી, આ રહી, આમ સાઈડમાં લઈ લે.
આ રે બા, આ ગયા. બા આગળ બેસે કે પાછળ?
મારે
તારે આગળ બેસાડવું તો આગળ બેસાડ, પાછળ બેસાડવું તો પાછળ બેસાડ.
કઈ મમ્મી છે બાને જ્યાં ફાવે અહીંયા.
પાછળ બેસાડવું છે.
આગળ બેસવું છે બાપા કે પાછળ? લે જમશે.
ઝાંસી ખોલ, ચલ. ફાવશે ને? કેમ ના ફાવે?
બાને મિડલમાં બેસાડવાના કે સાઈડમાં મમ્મી?
એ તો એને જ્યાં બેસવું એ ત્યાં બે જ્યાં બસ. થેલી નીચે મૂકી દે.
જય માતાજી બા.
જય માતાજી. બરોબર.
તો કાનક ને બહાર પાણી થોડું.
થોડુંક આ ઠંડી બોટલ હતી.
જો એટલે જોવો ને.
હા, ધીરે ધીરે.
કેન્ડી છે, શું છે?
ખબર નહીં, એ ચોકલેટ કંઈક છે.
ના, મને આપના, મને આપના.
ના, આ પેલું છે, ક્રીમ.
ક્રીમ બિસ્કિટ છે, વેફર બિસ્કિટ હશે ને?
ઓકે.
ઉભે ઉભે પેલું જોતો ખરા, વેજીટેરિયન જ છે ને બા?
ના,
તમે વેજ જ લીધી છે ને?
યસ, વેર આ ભાઈ વેજીટેરિયન.
ઓવે વેજીટેરિયન છે.
બા જેની ઉપર છે.
તોડને ભાઈ, એક કલાક કરી દે તો તોડતાય તે.
કેટલું ફીટ છે.
તો ભાઈ ચા નાસ્તા પાણીનો બ્રેક લીધો છે, એટલે કે દર્શન હોટલ આવી ગઈ તો ત્યાં થોડીક બ્રેક લીધી છે. હા, થોડીક પેટ પૂજા પણ કરવાની હતી, ભૂખ લાગી હતી તો શું કરીએ, તો થયું કે થોડુંક નાસ્તો કરી લઈએ હલકો ફુલકો. હવે હલકા ફુલકામાં હલકી ફુલકી વસ્તુ લેવા માટે દિવ્યને ઝાંસી ટોકનની લાઈનમાં ઊભા રહ્યા છે. તો ચલો ભાઈ, એમને ટોકન મળી ગયા છે અને હલકો ફુલકો નાસ્તો શું આવે છે એ પણ તમને જણાવી દઈએ.
જો બહુ વસ્તુ ઓપ્શનમાં હોય ને તો કન્ફ્યુઝ થઈ જવાય યાર કે આપણે શું નાસ્તામાં લઈએ ને ના લઈએ. તો હલકો ફુલકો નાસ્તો આવી ગયો છે, ખમણ. કેટલી બધી વેરાયટીઝ હતી તો બી ખમણ જ લીધા. અને ઝાંસી લીધા છે અહીંયા ઈડલી અને મેંદુવડા. હા, ટેસ્ટમાં વધારે સારા હતા. જ્યારે બી દર્શન હોટલ જાઓ ને તો ઈડલી તો ઠીક, પણ મેંદુવડા જરૂરથી લેજો, ટેસ્ટમાં સારા હતા. તો ચલો હવે નાસ્તો કરી લીધો અને અહીંયાથી જલ્દી નીકળીએ.
હજી નહીં આવ્યો.
શું લઈને આવી તું?
ટ્રાય. હા, ગંદા થશે. હા,
નહીં ખાવ, મારું મોઢું નહીં બગાડવું.
બે પીસ હતા પણ 100 રૂપિયા થતા હતા, એટલે મેં એક પીસ જ લીધો. કા કરું અબ મેં?
ખાઈ લે, અંદર આવતી રહે.
દિવ્યાને હા.
એવું અહીંયા આવે છે.
ભાઈ, કઈ બાજુ રખડે? ઓય ઓ ભાઉ,
કઈ છે?
એ ઓય,
ભૂલો પડી ગયો ના, પાછળ ગાડી ઊભી રાખી હતી ને એટલે એને એમ કે ગાડી ક્યાં હું મૂકી છે. આવ્યો,
ઓહો, એક જ પીસ લઈ.
ભૂલી ગયા તો ગાડી કઈ મૂકી એ નહીં ખબર.
બે લાવવાના હતા. લઈ આવ બીજો પીસ.
બે જ લાવવાના હતા ને.
ના આવે. હા તો હાલ દે એને, હાલ દે, જા બીજો લઈએ.
નહીં લાવવો હવે.
આ તો બે જા હેડ,
ચાલશે હવે, લે પકડ, ચાલ.
હું એનાથી ટેસ્ટ કરી લઈશ.
ઓય,
આ ટેસ્ટ કરી લેજે, એમાંથી મોડું થાય છે.
લા ભાઈ, ટેસ્ટ કરા.
ચલ ને ભાઈ,
પણ તમે ઉતરો.
એક આ મમ્મી ઘરે બનાવીએ ને તો ઓછી પ્રાઇસમાં બને.
ઘરે કોઈ ના બનાવતા નહીં કોઈ.
બનાવીશું હવે, આનું મશીન લાવવું પડે ને,
એ તો જસ્ટ મળી જાય નહીં બા ઇન્ટરનેટ ઉપર.
લાવી દઈશું. ચલો હવે નીકળીએ. સાઈ દર્શન કે હા દર્શન હોટલમાંથી, દર્શન હોટલ બોલવા ગયા ને એમાં સાઈ દર્શન યાદ આવી ગયું.
પૈસા રે ભૈયા. હાય હાય મમ્મા.
આને તો આપ.
જોઈને જાન, જોયા વગર ન જાય છે તો.
મમ્મી આવી.
પાણીની બોટલ લઈ લે ત્યાંથી, એટલે આપે.
ઓ મમ્મી, બહુ બોલ.
શું પેલા બાના લીધે ધીમે ચાલીએ. સારું,
બા ચડાશે નહીં તમારથી?
પાણી બોટલ ક્યાં છે?
નહીં ચડાય એના.
બોટલ ક્યાં છે?
શું કરવું તારે? આવું છે જોડે? ચડાય ત્યાં લગીને ચડજે ને તો પગથિયે બેસી જજે. અમે ફટાફટ દર્શન કરીને આવીશું. અને ચડાય તો ધીમે ધીમે ચડી જાય, હજુ બહુ વાર છે.
ચલ લઈ લે. હવે હા તો પકડી પકડીને તો તાર ચડ.
પાણી લે, પાણી પીવું છે. તરસ લાગે છે. મારું અડધું વજન તો ઉતરી જાય. ના વાર લાગે એટલી બધી, થોડી વાર લાગવાની. મને બહુ તરસ લાગી હતી, ખબર છે? બાના થાક લાગે છે બહુ, ચડાતું જ નહીં. ના.
ઊંચું મમ્મી.
ગીતાબા અહીંથી આમ ના કેમ ના જતા રહ્યા?
મને શી ખબર.
ચડો ચલો ચલો. શું થયું? હવે તો ના, હવે આવી ગયું મંદિર. હવે જોડે રહેવા દે. પેલી તો ગઈ આગળ, એ આગળ જઈને ઊભી રહેશે. તેમ કે તું આગળ ગઈ.
એ તો અહીંયા જ ઊભી રહી.
ઠંડો પવન મસ્ત આવે છે. તો બસ હવે માતાજીના દર્શને પહોંચવા આવ્યા, પછી દર્શન કરાવીએ. નહીં જો અંદર વિડીયો લેવાશે ને તો ધીમે ધીમે ચડીને તો તું ચડી તો ગઈ ને છેક નહીં બહુ આગું. હિંમત કરીએ તો થાય દર્શન. નહીં ગયું મંદિર. ઠંડક છે ને એટલે બહુ પ્રોબ્લેમ નહીં થતો. શરૂઆતમાં થોડો ગરમ પવન આવતો હતો નહીં, પછી જેમ જેમ ચડ્યો ને ઠંડો ઠંડો મસ્ત પવન આવ્યો, ચડી ગયું. આરતી થાય છે, આરતી કરી નીકળજે હો.
લે.
તમે લોકોને કેટલી લાઈન હતી?
બહુ લાઈન. અમે તો ખસે નહીં કોઈ દર્શન કરીને અધવચ્ચેથી આવતા રહ્યા અમે. શું લે?
તો ઉપર માતાજીના મંદિરે દર્શન કરીને નીચે આવી ગયા છીએ અને હવે જઈશું નીચે જે જૂનું મંદિર છે માતાજીનું ત્યાં આગળ. અને હા, લાઈફમાં પહેલી વખત ઉપર માતાજીના મંદિરે સંધ્યા આરતીના દર્શન થયા, તો બહુ જ મોટી વાત છે અને બહુ ખુશીની વાત છે. અને એ પહેલાં 2-3 વર્ષ પહેલાં અમે જ્યારે મોરબીથી ઘરે જતા હતા ને ત્યારે અહીંયા અમારે સંધ્યા આરતીના દર્શન થયા હતા. નીચે મઢે દર્શન કરી લો તમે. અમે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. હવે થયું એ કે મોડું બહુ થઈ ગયું હતું, તો શું કરીએ, તો ફટાફટ અહીંયા આવીને તો દર્શન કરી લીધા. હવે અહીંયા દર્શન કરવા ગયા ને ત્યાં સુધી સામે જે મહાકાળી માતાનું મંદિર છે ને એ બંધ થઈ ગયું, તો ત્યાં દર્શન ના થયા. પણ કંઈ નહીં, ઉપર માતાજી મહાકાળી માતાજીના દર્શન કરી લીધા અમે, પણ અહીંયા દર્શન ના થયા. કંઈ નહીં, ચલો ફરી આવીશું ત્યારે દર્શન કરીશું. બહાર ધ્વજાના દર્શન કરી લીધા છે. Chotila થી પહોંચી ગયા છીએ અત્યારે અમે મોરબી. મોરબી મારા સૌથી નાના ફોઈ રહે છે, એમના ઘરે આવ્યા છીએ. અને વેકેશન હતું તો ઝાંસી કેટલાય દિવસથી કહેતી હતી કે મમ્મી, આ વેકેશનમાં તો તમે અમને ક્યાંય નથી લઈ ગયા, તો ક્યાંક તો લઈ જાઓ અમને. તો મેં કીધું ચલ હવે આપણે જઈએ Chotila ને Chotila થી જઈએ ફોઈના ઘરે. એટલે પછી અમે અચાનક જ નીકળી ગયા. તો ચલો પહોંચી ગયા મારા ફોઈના ઘરે.
ઊભો રહેજે, રાખી દેજે દિવ્યા. દિવ્યા ઉયા રાખી દે. શું બે અમે પેલા Chotila ઉપર ગયા ને દર્શન કરવા, તે આરતી ચાલતી હતી ને એટલો વાર લાગે.
તો જમીને સુવાની તૈયારી થઈ ગઈ છે. સૌમ્ય છે દિવ્ય જોડે, મારી ફઈની દીકરીનો ભાણિયો. આ છે મારા ફઈનો દીકરો, આ છે એમના મિસિસ આરતી અને આ છે નાનો નાનો યંસુ. અને હા, આરતીની અને હર્ષની બંનેની કોમેડી ચેનલ છે, શોર્ટ વિડીયો મૂકે છે. તો અહીંયા નામ પણ આપી દઈશ ચેનલનું અને લિંક પણ તમને આપી દઈશ, તો ચેનલ ઉપર જરૂરથી જજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને વધારે ગમે વિડીયો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે સૂઈ જઈએ અને કાલે મળીએ ફરી બીજા vlog માં. તો મારી ચેનલના વિડીયો ગમે ને તો લાઇક કરજો અને વધારે ગમે ને તો સબસ્ક્રાઈબ કરજો. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.